તો મિત્રો, હાલ તો આવા કળિયુગમાં ચાલે છે, ઘરે ઘરે લોકોને દુઃખો હોય છે અને દેવોના દુઃખ વધારે નીકળે છે. તો આનું આ જ કારણ છે, કોઈની કોઈ માતા એમને એમ ના નડી શકે. બાકી તમારા ઘરે તમારા પૂર્વજોએ કરેલી ભૂલો તમારે આજે ભોગ. તો મિત્રો, વાત કરીએ અમુક લોકોની એવા હોય છે કે તમારા ઘડિયાનું જે આગળનું કામકાજ કરેલું હોય તે છોકરાને ભોગવવાનું હોય છે. તેવા લોકો હાલ કળિયુગમાં જીવે છે, તો ના છોડી શકે. બાકી ભલે તમારી ગમે તે પેઢીઓ જતી રહે, પણ જો તેની કુળદેવી ન્યાય લેવા બેસે તો તને કુળદેવી ચોથી પાંચમી પેઢીઓ સુધી પણ. સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય બુચર માતા. તો ખાસ વાત કરી છે, આજના કળિયુગમાં ખાસ લોકોને ઘરે ઘરે દુઃખ હોય છે, કારણ શું છે તો તમને અમે આ વિડીયોમાં જણાવીશું. કારણ કે ખૂંખાર મેલડીએ વાત કરી હતી કે આજકાલ ઘરે ઘરે દુઃખ કેમ હોય છે, તો દરેકના ઘેર ઘેર આજે દુઃખ હોય છે. દરેક કોઈ ઘર એવું નથી જ્યાં દુઃખોનું હોય, ભાગ્યે જ કોઈક એવું હોય. તો આજે એ વાત કરીશું કે લોકોના ઘરે દુઃખ કેમ હોય છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તમને ખૂંખાર મેલડીએ કીધેલી વાત તમે આ વિડીયોમાં કહીશું. તો ખૂંખાર મેલડીએ શું કીધું છે, તો ચાલો આપણે તે પણ જાણી લઈએ કે હાલ કળિયુગમાં ઘરે ઘરે દુઃખ કેમ છે અને ઘરે ઘરે કેમ માતા લોકોના ઘરે ઘરે હોય છે. લોકોને કહે છે કે માતાનું નડતર છે, દેવનું નડતર છે, કોઈ પૂર્વજનું નડતર છે. તો આજે એ વાતચીત કરવી છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને તો ચાલો વાત કરીએ ચાલુ. તો આપણે વાત કરીએ કે ખૂંખાર મેલડીએ કીધું છે કે લોકોના ઘરે નડતર હોય છે, માતા નડે છે. તો માતા એમને એમ કોઈને નથી નડતી, કોઈ માતા એમને એમ કોઈને મારી નથી નાખતી. પણ કારણ એ હોય છે કે જો તમે કોઈ ગરીબની હાય લીધી હોય, કોઈ ગરીબનું પચાવી પાડેલું હોય, કોઈ ગરીબના માર્યો હોય, તો પણ તે રીતે માતા કોઈ પણ માતાને દરેક પૂજતા હોય છે. અને તેની માતા જો તેને પોતાના દીકરાને કોઈ મારે તો ના જોઈ શકે, પોતાના દીકરાને જમીન કે કોઈ જાયદાદ અને કોઈ વગેરે કંઈ છીનવી લે તો પોતાની મા તો જોઈ તો નથી જ લેવાની. તો એ રીતના પણ માતા ચોંટે છે. તો હાલ શું ચાલે છે મિત્રો, વાત કરીએ અમુક લોકોની એવા હોય છે કે તમારા ઘડિયાનું જે આગળનું કામકાજ કરેલું હોય તે છોકરાને ભોગવવાનું હોય છે. તેવા લોકો હાલ કળિયુગમાં જીવે છે, હાલના દુનિયામાં જીવે છે. તો જ્યાં પણ જોવડાવવા જાય છે ત્યાં કે તમારા ઘડિયાએ કર્યું હતું, પણ તેમના ઘડિયાએ શું કામ કર્યું હોય તો કોઈને માર્યો હોય અથવા કોઈની જમીન પચાવી લીધી હોય, કોઈનું ઘર લઈ લીધું હોય, કોઈને ધમકી આલીને કંઈનું કંઈ કર્યું હોય, પરંતુ જેની કુળદેવી હોય તે તો ના છોડી શકે. બાકી ભલે તમારી ગમે તે પેઢીઓ જતી રહે, પણ જો તેની કુળદેવી ન્યાય લેવા બેસે તો તને કુળદેવી ચોથી પાંચમી પેઢી સુધી પણ ન્યાય લાવી શકે. અને હાલ તો આ બધું જ ગુજરાતમાં ચાલી રહ્યું છે, તો લોકોના પાછળ ઘડિયા બાપ દાદાએ કરેલું હોય અને તેના દીકરાને ભોગવવાનું હોય, કારણ કે તેના બાપ દાદાએ પચાવી પાડેલું હોય તો તેના છોકરાને લેવું ભોગવવું પડશે. ને હાલ કળિયુગમાં તો જો તમે અત્યારે કુમો લઈ જાઓ તો 1200 મહિના, હવે તો ઓનલાઈન જમાનો થઈ ગયો એટલે દેવ પણ ઓનલાઈન જેવું થઈ ગયું. 1200 મહિના કાઢવા દે પછી તમારો વારો નીકળી જાય. એટલે હાલ ખૂખાર મેળીએ કીધું છે કે કોઈનું પચાવી પડવું નહીં, કોઈના 10 રૂપિયા પણ લેવા નહીં, ભૂલથી પણ તમારું હોય વાપરો તો તમારી કુળદેવી રાજી થાય, બાકી તમારી કુળદેવી પણ રાજી નહીં થાય. એટલે આ માતાએ આ કીધું કે કોઈની દેવ વગર વાંકે કોઈનું નડે નહીં, પણ જો તમે લઈ લીધું છે, તમે પચાવી લીધું છે તો તમને 100% તમારું છોડશે નહીં. આ ખૂખાર મેલડીએ ખાસ વાત કરી છે. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચરમાં. આ ખૂખાર મેલડીના આવા પરચા છે, ત્યાં લાખો લોકોના દુઃખ દૂર કરે છે અને ત્યાં લાખો લોકો આવે છે, ત્યાં શું વાતચીત કરે છે તે ખૂખાર મેલડીને અગાઉ ખબર પડી જાય છે. તો જય ખૂખાર મેલડીમાં. તો મિત્રો, હાલ તો આવા કળિયુગમાં ચાલે છે, ઘરે ઘરે લોકોને દુઃખો હોય છે અને દેવોના દુઃખ વધારે નીકળે છે. તો આનું આ જ કારણ છે, કોઈની કોઈ માતા એમને એમ ના નડી શકે. બાકી તમારા ઘરડે તમારા પૂર્વજોએ કરેલી ભૂલો તમારે આજે ભોગવવી પડશે અને તમારા ખાતામાં કેટલું પુણ્યનું બેલેન્સ છે તે પણ ખાસ વાતચીત કરી છે એમાં ખૂખાર મેલડીએ કે તમારા ખાતામાં જો પુણ્યનું બેલેન્સ એટલે કે તમારા બાપ દાદાએ પુણ્ય કર્યું છે, કોઈ પાપ નહીં કર્યું હોય અને કોઈ એવું કામ નહીં કર્યું હોય તો તમારા આ જીવન સુખી રહેશો. પણ જો તમારા બાપ દાદાએ કોઈનું પચાવી પાડ્યું હોય અને તમારું લઈ લીધું તો તમારા પુણ્યનો ઘડો ખાલીનો ખાલી જશે, તો તમારા જીવનમાં દુઃખ દુઃખ હશે. પણ સુધરી જાઓ અને માતાના સાનિધ્યમાં કે માતા તમારી કુળદેવીના શરણમાં પડી જાઓ અને કહો તો તમારી કુળદેવી તમારી સહાયતા કરશે અને દુઃખ વરસ 2 વરસ 1200 મહિના રહેશે અને ક્યાંય દુઃખ જતું રહેશે ખબર નહીં પડે અને તમારું જીવન સુધરી જશે. પણ માતાના થઈને રહો અને માતા કે એમ કરો અને માતા એક કળિયુગના આ છે ચાલે છે અને માતાના ભરોસે અને પુણ્યદાન કરીને પુણ્યનો ઘડો અને તમારા જીવનમાં જો તમે પુણ્યદાન કર્યું છે તો તમે જીવનમાં ક્યારેય દુઃખી નહીં થવાના, કારણ કે આ મેલડી માતા પણ કહે છે, દુનિયા પણ જાણે છે કે જો જીવનમાં સુખમાં જીવવું હોય તો પુણ્યદાન કરવું પડશે. અને આ કળિયુગમાં કોઈનું લેવા અને ખાધા પીધામાં ધ્યાન નહીં, કોઈનું પચાવી પાડવામાં ધ્યાન નહીં, કારણ કે આ કળિયુગમાં ઓનલાઈન જમાનો ચાલે છે અને આ 6 1200 મહિનામાં અત્યારે તો બતાવી દેશે. એટલે હાલ ચેતી જવાની જરૂર દરેક લોકોને છે. અને આ માતાજી શાક બોલે છે કે માં ખૂખાર મેલડી બોલે છે કે જો તમારે જીવન સુખી સુખી કાઢવું હોય. અને મિત્રો, ખાસ વાત એ કે જો લોકો કહે છે કે હું તો ખૂખાર મેલડી જઈને આવ્યો, હું તો આ ભુવાએ જઈને આવ્યો, પણ મારું કામ નહીં થયું, અને હું તો મોટા મોટા સાનિધ્ય કેટલાય ફરી વર્યો અને આ ખૂખાર મેલડી પણ જઈને આવ્યો તો પણ મારું કામ નહીં થતું. તો એવા લોકોને ખાસ ખૂખાર મેલડીએ કીધું છે કે જો તમે તમારી કુળદેવીના ના થાઓ અને તમારા જીવનમાં તમારા પુણ્યનો પૂર્ણ જ તમારા કોઈને ના કર્યું હોય, નકરા પાપ જ કર્યા હોય, તો તમે દુનિયાના દેવ ફરી વળશો તો તમને મેર નહીં આવે. જ્યાં સુધી તમારા ઘરની કુળદેવી રાજી નહીં હોય ત્યાં સુધી તમારે ગમે એટલા ભૂવા ફરી વળો કે ગમે એટલા સ્થળ ફરી વળો, પણ તમારા જીવનમાં ક્યારેય સફળતા નહીં પણ જ્યારે ઘરનો દીવો તમે તમારી ઘરની કુળદેવીને રાજી કરો તો મેળી ખૂખાર મેલડી કે હું કામ કરું. બાકી તમારા ખૂખાર મેલડી એવું કીધેલું છે કે ખૂખાર મેલડી એ પણ કીધેલું છે કે જો તમારી કુળદેવી રાજી ના હોય તો હું પણ કંઈ ના કરી શકું, તમારી કુળદેવી રાજી ના હોય તો હું પણ ફેલ, એવું ખૂખાર મેલડી ખુદ બોલે છે. ખૂખાર મેલડી માતા એ પણ કીધું છે કે મારે કામ કરવું હોય તો તમારી કુળદેવીને પહેલાં મોર કરવી પડે છે, પણ તમે તો તમારી કુળદેવી મૂકીને દરેક જગ્યાએ ભટકાવશો, વિધિઓ કરાવશો, કંઈ પણ કરાવશો, પોતાની કુળદેવીને કંઈ પણ પૂછતા નથી. તો તમારી કુળદેવી પણ અમુક ઠેકાણે કામ કરવાનું ના પાડે તો બીજા દેવ પણ તમારા કામ નહીં કરી શકે, કારણ કે તમારી કુળદેવીની રજા જ ના હોય કે આનું કામ ના કરીશ કારણ કે મારો નહીં છે તો તારો શું થવાનો. કારણ કે પોતાની કુળદેવીનું ના થાય તે દુનિયામાં ફરી ફરીને થાકે તો કોઈનું ના થાય, કામ ના થાય. પણ જો તેના પોતાની કુળદેવીના પગને દીવો પકડી લેશે તો ક્યારેય તે જીવનમાં દુઃખી નહીં થાય. અને આવી મેલડી ખૂખાર મેલડી એ પણ કીધું છે કે જો તમારી ખૂખાર મેલડી એ પણ બોલ્યા છે કે જો તમારી કુળદેવી રાજી તો ખૂખાર મેલડીમાં જય બહુચરમાં ખાસ વાત કરી માં ખૂખાર મેલડી અને માં એમને પણ એવા શબ્દ સાંભળવા હોય તો તમે પણ બારેજા ખૂખાર મેલડીના સાનિધ્યમાં પહોંચો અને પ્રવચન સાંભળો તો તમારું પણ જીવન બદલાઈ જશે. ત્યાં લાખો 5 લોકો 5 લાખ પબ્લિક આવે છે અને ત્યાં બેઠો બેઠો માતાના શ્રદ્ધા અને પ્રવચન સાંભળવા બેસે છે અને લોકો દૂર દૂરથી આવતું હોય છે. પણ ત્યાં માતા એવી શિક્ષા આપે છે કે પોતાની કુળદેવીને સાચવો, પોતાની કુળદેવી સિવાય બીજું કોઈ તમારો માર્ગ નથી. આ સત્ય છે અને કોઈ આવું નહીં કહી શકે, કારણ કે દરેકને આપણે કોઈ ભુવાજીનો વિરોધ નથી, પણ આ ખૂખાર મેલડી સાચું બોલે છે કે પોતાની કુળદેવી પર વિશ્વાસ કરો. અને આ ખૂખાર મેલડીના આવા શબ્દો છે કે પુણ્ય કરો તો તમારું જીવન હેડશે અને તમારે કોઈ આગળ દુઃખ નહીં આવે અને જો તમે પુણ્ય આગળ તમારા પેઢીઓથી કરે તો તમારે ક્યારેય દુઃખ તો આવવાનું જ નથી અને તમે પણ પુણ્યનું ચાલુ રાખો. અને જો તમારા ઘરે પુણ્ય કર્યું હોય તો તમે પુણ્ય કરવાનું ચાલુ રાખજો. બાકી જો તમારા ઘડિયાળનું પુણ્ય ઘટી જાય એટલે 1200 મહિના સુધી તમારા ઘડિયાળનું પુણ્ય ચાલે 5-6 વર્ષ પછી જો એમનું પુણ્ય પૂરું થઈ જાય પછી તમે અત્યારના રસ્તે રોડ ઉપર આવી જશો, રખડતા થઈ જશો, રઝળતા થઈ જશો. તો માતાએ એટલું કીધું કે તમે તમારી કુળદેવીને સાચવો અને તમારી કુળદેવી કે રસ્તે ચાલો તો બધું શાંતિથી જશે. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા, જય માતાજી. તો અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહેશે. તો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું નવા વિડીયોની અંદર. તો જય માતાજી. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચરમાં. ખાસ વાત કરી માં ખૂખાર મેલડી અને માં એમને પણ એવા શબ્દ સાંભળવા હોય તો તમે પણ બારેજા ખૂખાર મેલડીના સાનિધ્યમાં પહોંચો અને પ્રવચન સાંભળો તો તમારું પણ જીવન બદલાઈ જશે. ત્યાં લાખો 5 લાખ પબ્લિક આવે છે અને ત્યાં બેઠો બેઠો માતાના શ્રદ્ધા અને પ્રવચન સાંભળવા બેસે છે અને લોકો દૂર દૂરથી આવતું હોય છે. પણ ત્યાં માતા એવી શિક્ષા આપે છે કે પોતાની કુળદેવીને સાચવો, પોતાની કુળદેવી સિવાય બીજું કોઈ તમારો માર્ગ નથી. આ સત્ય છે અને કોઈ આવું નહીં કહી શકે, કારણ કે દરેકને આપણે કોઈ ભુવાજીનો વિરોધ નથી, પણ આ ખૂખાર મેલડી સાચું બોલે છે કે પોતાની કુળદેવી પર વિશ્વાસ કરો. અને આ ખૂખાર મેલડીના આવા શબ્દ છે કે પુણ્ય કરો તો તમારું જીવન હેડશે અને તમારે કોઈ આગળ દુઃખ નહીં આવે. અને જો તમે પુણ્ય આગળ તમારા પેઢીઓથી કરે તો તમારે ક્યારેય દુઃખ તો આવવાનું જ નથી અને તમે પણ પુણ્યનું ચાલુ રાખો. અને જો તમારા ઘરે પુણ્ય કર્યું હોય તો તમે પુણ્ય કરવાનું ચાલુ રાખજો. બાકી જો તમારા ઘડિયાળનું પુણ્ય ઘટી જાય એટલે 1200 મહિના સુધી તમારા ઘડિયાળનું પુણ્ય ચાલે 5-6 વર્ષ પછી જો એમનું પુણ્ય પૂરું થઈ જાય પછી તમે અત્યારના રસ્તે રોડ ઉપર આવી જશો, રખડતા થઈ જશો, રઝળતા થઈ જશો. તો માતાએ એટલું કીધું કે તમે તમારી કુળદેવીને સાચવો અને તમારી કુળદેવી કે રસ્તે ચાલો તો બધું શાંતિથી જશે. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા, જય માતાજી. તો અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહેશે. તો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું નવા વિડીયોની અંદર. તો જય માતાજી.